ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
Good morning. આપણી આજની વાર્તાનું નામ છે કોને મળ્યું આ સફરજન? એક વખત એક જંગલમાં એક ઝાડ ઉપર સફરજન લટકતું હતું. એવું મજાનું લાલ ચમકતું મસ્ત સફરજન, જે પ્રાણીઓ જુએ ને બધાને થાય કે આ મને મળી જાય તો. બધાએ જઈને વારાફરતી વારાફરતી પ્રયાસ કર્યો. એટલામાં એક રીંછભાઈ આવ્યા. રીંછભાઈએ જોયું કે બહુ ઊંચું છે, આટલું બધું કોણ કૂદે ને કોણ મહેનત કરે, છોડ, નથી ખાવું. એટલામાં ત્યાં આવ્યો હાથી. હાથીભાઈએ તો એની સૂંઢ ઊંચી કરી અને મોટી ગર્જના કરીને કે હું આટલો ઊંચો, એનાથી ઊંચી મારી સૂંઢ, હું તો આ સફરજન હમણાં તોડી લઈશ. અને હાથીભાઈએ બહુ પ્રયત્ન કર્યો પણ સફરજન એમના હાથમાં આવ્યું નહીં. એટલામાં આવ્યું જીરાફ. જીરાફ કહે કે હાથીભાઈ, હું તો બહુ લાંબો છું, લાંબી મારી ડોક, દૂર સુધી મને દેખાય, મારે તો રમત વાત છે આ સફરજન તોડવામાં. અને જીરાફે બહુ મોટું ઊંચું કર્યું માથું, પણ સફરજન એના હાથમાં આવ્યું જ નહીં. ત્યાં આવ્યો સિંહ. સિંહ કહે છે હું તો જંગલનો રાજા છું. એણે જઈને ઝાડ પર એક મોટો પંજો માર્યો, પણ એમ કંઈ સફરજન પડે? સિંહને થયું કે હું રાજા છું, મારા હાથમાં ના આવ્યું. હવે એટલામાં ત્યાં આવ્યો એક ચિત્તો. ચિત્તો કહે કે હું તો બહુ ચપળ છું અને હું જમ્પ કેવો મારું છું, એક ખાઈથી બીજી ખાઈ સુધી હું તો કૂદી જાઉં છું, હું હમણાં ઝપ દઈને કૂદીશ અને સફરજન લઈ લઈશ. હવે આ બધા પ્રાણીઓ તો સફરજન ખાય નહીં, પણ ચમકતું કંઈક હતું કે એમને જોઈતું હતું, મજા આવી. બધાએ બહુ પ્રયત્ન કર્યો, પરસેવો લૂછ્યો, પડ્યા, કોઈના હાથમાં આવ્યું નહીં. એટલામાં ત્યાં દોડતું દોડતું, કૂદતું કૂદતું, ખણતું ખણતું આવ્યું એક વાંદરું. વાંદરું કે શું તમે લોકો લડો છો અને શું તમે તમારી બડાઈઓ હાંકો છો? વાંદરાભાઈએ તો એક જમ્પ માર્યો, એક ઝાડ પરથી બીજા ઝાડ પર, ત્યાંથી ત્રીજા ઝાડ પર ડાળી પકડીને લટક્યા અને પલક ઝપકમાં તો એ પહોંચી ગયા ત્યાં સફરજનની ડાળીએ અને ફટાક દઈને તોડીને ઝપાક દઈને નીચે કૂદ્યા અને પછી સફરજન બધાને બતાડ્યું અને કહ્યું કે જુઓ, તમે લોકો લડાલડ કૂદાકૂદ કરતા હતા, પણ સફરજન આવ્યું મારા હાથમાં, કારણ કે આ તો વાંદરા જ ખાય અને જેનું કામ જે કરે. વાંદરાભાઈએ એમની ચપળતા બતાડી અને લઈ લીધું સફરજન અને ખાઈ પીને મજા કરી.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
સમાચાર સંભળાવું ને નાટકથી મજા કરાવું, જાહેર ખબરની સાથે હું ઘણા સંદેશા લાવું.
સમાચાર સંભળાવું ને નાટકથી મજા કરાવું, જાહેર ખબરની સાથે હું ઘણા સંદેશા લાવું.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
ગામે ગામન શહેર શહેર પ્રસાર પ્રચાર કરાવું, વાણી આ આકાશ તણી સૌને કેવી સુણાવું.
ગામે ગામને શહેર શહેર પ્રસાર પ્રચાર કરાવું, વાણી આકાશ તણી સૌને કેવી સુણાવું.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો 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 રેડિયો.